નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે સમજીશું C MAM કાર્યક્રમ અંતર્ગત આપણને આપવામાં આવેલા ત્રણ કાર્ડ. આ EGF card છે, poshan Sangam Card છે, બાલ શક્તિ કાર્ડ છે. આ ત્રણ કાર્ડ છે એ નિભાવવા કઈ રીતે હોય છે, આંગણવાડી કાર્યકર બેન છે એમાં કઈ રીતે એ કાર્ડ છે એમાં ડિટેલ ભરવાની હોય, એ કાર્ડની નિભાવણી કઈ રીતે કરવાની હોય તે સંદર્ભેની વાત આજના વિડીયોમાં કરવાના છે. તે પહેલા તમે C MAM કાર્યક્રમ શું છે, C MAM કાર્યક્રમ અંતર્ગત આંગણવાડી કાર્યકર બહેનની શું ભૂમિકા છે, C MAM કાર્યક્રમના 10 પગલાં શું છે તે સંદર્ભેની માહિતી જો આપે મેળવી હોય તો તેના માટે મારી વાત યુટ્યુબ ચેનલની અંદર અગાઉ એક વિડીયો આપેલો છે, જેમાં તમામે તમામ તાલીમ છે એ આપણે આપેલી છે. તો તમે એ વિડીયો છે એ ખાસ જોશો. આઈ બટન ઉપર એની લિંક પણ આપેલી છે અને સાથે ડિસ્ક્રિપ્શન બોક્સ છે એની અંદર પણ એની લિંક આપેલી છે, ત્યાંથી તમે વિડીયો છે અવશ્ય જોશો. ઓકે, એ વાત આપણે કરીએ. સાથે તમે મારી વાત સાંભળી રહ્યા છો તો તમે મારી વાત યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ જરૂર કરશો, કારણ કે આવા વિડીયો બનાવવા અમે ખૂબ મહેનત કરીએ છીએ, ખૂબ પરિશ્રમ દ્વારા અમે આ પ્રકારના વિડીયો આપના સુધી લાવીએ છીએ. તો અમારે કાર્યને બિરદાવવા સબસ્ક્રાઇબ જરૂર કરશો, અમને પ્રોત્સાહન જરૂર આપશો. ઓકે, તો આજે સમજીએ છીએ આ ત્રણ કાર્ડ, જેમાં આપણી સામે છે એ poshan Sangam Card 1 છે, poshan Sangam Card 2 અને પછી ત્રીજા નંબરનું કાર્ડ છે એ બાલ શક્તિનું કાર્ડ. તો આપણે મુદ્દાઓ છે એ સમજીએ. સૌથી પેલું છે poshan Sangam Card. આ કાર્ડ છે એને EGF card તરીકે પણ ઓળખવામાં આવે અને આ કાર્ડ ખાસ કરીને આંગણવાડી કાર્યકર બહેનોએ જે બાળકો અતિ ગંભીર કુપોષિત બાળકો છે અને સેમ બાળકો છે, 0 થી 6 મહિનાના છે, એ બાળકોનું જ આ કાર્ડ છે એ તમારે નિભાવવાનું છે. તમે આ કાર્ડ છે જે સૌથી પહેલા લખ્યું છે પોષણ સંગમ 1, આ કાર્ડ તમે જોશો તો ત્યાં તમારે EGF લખેલું છે, અર્લી ગ્રોથ ફોલ્ટરિંગ એવો એનો અર્થ થશે. EGF card છે એ ખાસ કરીને 0 થી 6 માસના જે બાળકો છે એના માટે જ નિભાવવાનું હોય છે, જે અતિ ગંભીર કુપોષિત બાળક છે તે. તો તમે જોશો કાર્ડ તમે જે હાથમાં લેશો ત્યાં તમારે બાળકનું નામ લખવાનું છે. આ બાળક કયું હશે કે જે અતિ ગંભીર કુપોષિત છે. ત્યાં તમે બાળકનું નામ લખો છો, તેની જન્મ તારીખ, જન્મ સમયનું વજન લખો છો, માતાનું નામ છે, પિતાનું નામ અને એનો કોન્ટેક્ટ નંબર છે એ તમારે લખવાનો છે. સાથે AWC નું નામ અને તેનો કોડ, ગામ, તાલુકો, જિલ્લાનું નામ, આશાબેન છે એનું નામ, એનો કોન્ટેક્ટ નંબર છે, આંગણવાડી જે વર્કર બેન છે એનું નામ, એનો કોન્ટેક્ટ નંબર અને પોષણ ટ્રેકર આઈડી નંબર. હવે આ પોષણ ટ્રેકર આઈડી નંબર છે એ તમે જ્યારે લખવા જાઓ છો એ તો તમારે એ લખવાનું છે પોષણ સંગમ એપ્લિકેશનમાંથી તમને પોષણ ટ્રેકર આઈડી છે એ મળવા પાત્ર થશે. તો પોષણ સંગમ એપ્લિકેશનમાંથી આ પોષણ ટ્રેકર આઈડી છે તમારે લેવો પડશે. એ મળે છે ક્યાંથી? તો તમે તમારા ઘટક કક્ષાએથી એને બ્લોક કોર્ડિનેટર ભાઈ છે એને તમે કહો છો તો તમને એક નંબર છે એ કાઢી આપશે. ઓકે, અહીં બ્લોક કોર્ડિનેટરનું નામ છે, બ્લોક કોર્ડિનેટરનો કોન્ટેક્ટ નંબર. ઓકે, અહીં આ પર્સનલ ડિટેલ છે આપણે પૂરી કરી. એ પછી સેકન્ડ અહીંયા આવે છે બાળકની સ્થિતિ. તો તમે જોશો સૌથી પહેલા એનઆઈસીયુ લખ્યું છે, એસએનસીયુ લખ્યું છે, એલબીડબ્લ્યુ, પ્રી ટર્મ, જન્મ સમયે 2.5 કિલો કે તેથી વધુ વજન, એવું આ તમારી સામે છે એ 5 ખાના છે. પાંચે પાંચ ખાના છે એ સમજીએ. સૌથી પહેલા છે એનઆઈસીયુ ડિસ્ચાર્જ. હવે એનઆઈસીયુ ડિસ્ચાર્જનો અર્થ એ થશે કે આંગણવાડીની અંદર જે બાળક 0 થી 6 માસનો છે, અતિ ગંભીર કુપોષિત છે અને એનઆઈસીયુ છે એની અંદર એને દાખલ કરવામાં આવેલું છે. હવે એનઆઈસીયુ નો અર્થ શું થશે? તો એનો અર્થ થશે નિયોનેટલ ઇન્ટેન્સિવ કેર યુનિટ, કે જ્યાં આપણને નિષ્ણાતોની ટીમ હોય એ 24 કલાક છે બાળકની દેખરેખ રાખે છે અને એ બાળક છે જ્યાં સુધી એ પરફેક્ટલી ન થાય ત્યાં સુધી એને એ દેખરેખ રાખે છે. સામાન્ય અર્થમાં આપણે જોઈએ તો બાળકને કાચની પેટીમાં રાખવું એનો અર્થ એ થશે કે એને એનઆઈસીયુની અંદર દાખલ કરેલું છે. એ આપણો સામાન્ય અર્થ રીતે સમજીએ છીએ. તો ત્યાં નિષ્ણાંતો દ્વારા એની દેખરેખ રાખવામાં આવે. ત્યાંથી જે બાળક ડિસ્ચાર્જ થાય છે તો તમારે અહીંયા એ લખવાનું છે. જો બાળક એનઆઈસીયુની અંદર દાખલ હોય તો એ ત્યાં તમામ આરોગ્ય સુવિધાઓ મેળવશે. ત્યાંથી એ ડિસ્ચાર્જ થશે તો તમારે અહીંયા એ લખવું પડશે. જ્યાં સુધી બાળક છે એ એનઆઈસીયુમાં દાખલ છે તો ત્યાં તમારે એ લખવાનું છે. સેમ બાજુની અંદર આવે છે એસએનસીયુ. હવે આ એસએનસીયુ શું છે એનો અર્થ સમજીએ. એ છે એનઆઈસીયુ પછી એસએનસીયુ. એસએનસીયુ નો અર્થ એ થશે special new born care unit, એટલે કે જે બાળક નવું જન્મેલું છે એ બાળક છે એને ખાસ સાર સંભાળ રાખવા માટેનો અલગ યુનિટ હોય, જે ખાસ કરીને એનઆઈસીયુ હોય ને એટલે કે એના વોર્ડની બાજુની અંદર જ હોય છે આ વોર્ડ, અને ત્યાં બાળકને રાખવામાં આવે છે. તો એસએનસીયુ છે એની અંદર ડિસ્ચાર્જ એને મેળવ્યું હોય તો એ અહીંયા તમારે લખવાનું છે, એટલે કે ત્યાંથી એ પરત આવ્યું હોય તો અહીંયા ક્લિક કરવાનું છે. એલબીડબ્લ્યુ એનો અર્થ એ થશે કે જન્મ સમયે એનું વજન છે ઓછું હોય તો અહીં એલબીડબ્લ્યુ ઉપર તમારે કરવાનું છે. પ્રી ટર્મ એટલે કે એ ફરી વખત જન્મ્યા પછી ફરી એ કુપોષિત થયું હોય તો એ પ્રી ટર્મ આપવાનું છે. સાથે જન્મ સમયે 2.5 કિલો કે તેથી વધુ વજન હોય તો એના માટે અહીંયા તમારે ખરાની નિશાની કરવાની છે. આ ખાસ તમે નોંધ લેશો. આ જ્યારે તમે EGF card છે એ નિભાવો છો ત્યારે ખાસ કરીને poshan Sangam Card 1 એ છે EGF card. તો અહીં તમારે એ વસ્તુઓ છે એ જોવાની છે અને એનું જે પોષણ સ્તર છે એ તમારે જોવાનું છે. યસ, તમે આટલું વસ્તુ ખાસ નોંધ લેશો. સામાન્ય વસ્તુ એવું યાદ રાખવાનું છે કે 0 થી 6 માસનું બાળક છે એ અતિ ગંભીર કુપોષિત છે તો એ NICU ની અંદર દાખલ થયેલું જ હશે. જો એ અતિ ગંભીર કુપોષિત હશે તો NICU ની અંદર દાખલ હશે. ત્યાંથી જેવું એ પરત આવે છે તો અહીંયા ત્યાંથી ડિસ્ચાર્જ કર્યું એટલે કે ત્યાંથી એને રજા આપી છે તો અહીંયા આપણે અહીંયા લખીશું. એ SNCU ની અંદરથી એને રજા આપી હશે, ત્યાંથી એ આરોગ્ય સેવા લઈને આવ્યો હશે તો અહીંયા લખીશું. જન્મ સમયે એનું વજન ઓછું છે તો LBW અહીંયા લખીશું. ફરી વખત એ કુપોષિત થયો હશે તો અહીંયા લખીશું અને જન્મ સમયે 2.5 કિલો કે તેથી વધુ વજન હોય તો તે ત્યાં લખીશું. યસ, પછી તમે કાર્ડની નીચે જોશો ભૂખના લક્ષણો છે, ભૂખના લક્ષણો છે એ તમને આપેલું છે. જરા તમારે આ કાઉન્સેલિંગ કરવાનું છે. આંગણવાડી કાર્યકર બેન છે એના માતા પિતા પાસે જશે ત્યારે આ સમયે આ બધા એને કહેવાનું છે કે જ્યારે ભૂખ લાગે છે તો એના સંકેતો આ પ્રકારે હોય છે. યસ, જેવું તમે પેજ છે એ ફેરવો છો તો ત્યાં તમારી સામે ચાર્ટ આવે છે. બે ચાર્ટ છે. એક છે ખાસ કરીને છોકરાઓના વિકાસ માટેનો ચાર્ટ છે, 0 થી 1 વર્ષનો છે. એ પછી બાજુમાં છે છોકરીઓના વિકાસ માટેનો ચાર્ટ 0 થી 1 વર્ષ. ચલો એ સમજીએ. અહીં ખાસ કરીને છોકરાઓના વિકાસ માટેનો ચાર્ટમાં તમે જુઓ છો તો ત્યાં સમયગાળો છે, તારીખ છે, વજન છે, પોષણનું સ્તર લખેલું છે. તો તમે અહીંયા જોશો તો આપણને કહ્યું છે આમ દર 15 દિવસે એ બાળકનું ફોલોઅપ લેવાનું હોય તો અહીંયા આપણે સમયગાળો, પ્રથમ મુલાકાત, પછી 15 દિવસ, પહેલો મહિનો, એમ કરીને તમારે 12 મહિના સુધી છે બાળકનું ફોલોઅપ લેવાનું રહેશે. જે અતિ ગંભીર કુપોષિત બાળક હોય એની વાત છે. દાખલા તરીકે એક નામ છે એ આવ્યું છે, જેમ કે શિવમ. તો શિવમ છે એ કુપોષિત હોય તો આપણે એની નોંધણી છે અહીંયા આપણે કરી દીધું છે કે SNCU NICU ની અંદર ડિસ્ચાર્જ થયો છે. SNCU માંથી ડિસ્ચાર્જ થયો હોય તો ત્યાં ક્લિક કરીશું, પછી અહીંયા આગળ આવીશું. પ્રથમ મુલાકાત તમે જે દિવસે લો છો તો ત્યાં આપણે તારીખ લખીશું. એ સમયે એ બાળકનું વજન કરવાનું છે, વજન કેટલું છે એ લખવાનું અને એ બાળકનું સ્તર શું છે એ તમે લખવાનું. હવે સ્તર શું થશે, એ બાળક સેમ છે, મેમ છે કે પછી નોર્મલ છે, કઈ રીતનું છે એ તમારે અહીંયા લખવાનું છે. 15 દિવસ પછી એનો ફોલોઅપ તમારે લેતું રહેવાનું છે. એમ કરીને તમારે 12 મહિના છે એ બાળકના પૂર્ણ કરવાના છે. અહીં બાજુની અંદર છે એ વિકાસ માપદંડ અને એનો ચાર્ટ છે એ આપેલો છે કે ઉંમર પ્રમાણે એનું આટલું વજન હોવું જોઈએ. જેમ અહીંયા નીચેની સાઈડમાં તમે જોશો ઉંમર પ્રમાણે અપેક્ષિત વજનમાં વધારો. સામાન્ય રીતે જે બાળકો છે, ખાસ કરીને બોય હોય, છોકરાઓ હોય, તો છોકરો છે એ અપેક્ષિત મહિનામાં 0 થી 2 મહિનાનું બાળક હોય છે તો એનો વજનમાં વધારો દિવસે 20 ગ્રામ છે એ વધે છે, એટલે દર દિવસે 20 ગ્રામ વધારો થાય છે. પછી એ 0થી 2, 3 મહિનાથી 4 મહિનાનું બાળક હોય તો 15 ગ્રામ છે એનું વજન વધે છે. દર વખતે એ જે બાળક છે એ જેમ વિકાસ કરતો જાય છે એમ એના વજનમાં વધારો થતો જાય છે. 5 મહિનાથી 6 મહિનાનું બાળક હોય તો એને દરરોજ દિવસે, એટલે એમ કે વજનમાં વધારો દિવસે છે એ 10 ગ્રામથી 10 ગ્રામ રોજ એનું વજન વધતું હોય છે. તો આ એનો માપદંડ છે. જો એ પ્રમાણે એ ચાલે છે તો બાળક છે એ સુપોષિત છે, જો એ નથી ચાલતું તો એ બાળક છે એ કુપોષિત કહી શકાય. સેમ એની બાજુની અંદર તમે આવો છો ત્યાં છોકરીઓના વિકાસનો ચાર્ટ છે એ પણ તમે જોશો, ત્યાં પણ એ જ પ્રકારે છે. તમારે એ બાળક છે એ તમારે એને જોવાનું છે અને એની તમામ ડિટેલ્સ છે એ નાખવાની છે. અહીં બાળકો અને કિશોરી અને છોકરાઓ છે બંનેનું સેમ જ છે કે એનું બાળકનું વજન આટલું આટલું વધે છે. સેમ સમયગાળો તેના 15-15 દિવસે તમારે એનું માપન કરવાનું, તારીખ લખવાની, વજન લખવાનું અને પોષણનું સ્તર લખવાનું છે. યસ, આ બે વસ્તુ મુદ્દા. અને પાછળ આવ્યું છે કે બાળક છે 6 માસ સુધી તો ફરજિયાત સ્તનપાન જ કરવાનું છે. તો સ્તનપાન સંદર્ભેની વાત અહીંયા તમને આપેલી છે. કાઉન્સેલિંગ છે એ આંગણવાડી કાર્યકર બહેને કરવાનું રહેશે જ્યારે પણ એ ગૃહ મુલાકાત કરવા જાય છે તેવા સમયે. ત્યાં તમારે છે એ બાળકને છે એ બ્રેસ્ટ ફીડિંગ કરાવવાની સાચી પદ્ધતિ છે એની પણ સમજણ આપવી પડશે. એ તમામ મુદ્દો છે એ બેક સાઈડની અંદર તમે આપ્યો છે, એ તમે જોશો અને એ કાઉન્સેલિંગ કરી દેશો. તો આ કાર્ડ હતું સૌથી પહેલું અને એ કાર્ડ છે poshan Sangam 1, જેને આપણે EGF card તરીકે ઓળખીએ છીએ. ઓકે, હવે સમજીએ છીએ આપણે કાર્ડ નંબર 2, જેનું નામ છે C MAM Card. અહીં તમે જોશો આ C MAM Card છે. C MAM કાર્ડની અંદર સૌથી પહેલા તમારી વિગત લખવાની છે. એ લાભાર્થી છે, એ બાળક છે, એની પર્સનલ ડિટેલ અહીંયા લખવાની. જેમ કે બાળકનું નામ છે, જન્મ તારીખ છે, જન્મનો સમય છે, માતા પિતાનું નામ, એનો કોન્ટેક્ટ નંબર, C MAM પોષણ ટ્રેકર આઈડી નંબર છે. મેં અગાઉ પણ કહ્યું છે મુજબ આ આઈડી છે, પોષણ ટ્રેકર આઈડી છે, ક્યાંથી મળશે? તો પોષણ સંગમ એપ્લિકેશનની અંદર એ બાળક સેમ હશે, સેમ બાળક છે, પીળું બાળક છે, તો એની આઈડી તમને ત્યાંથી મળી જશે. ઓકે, અહીં પછી ગામનું છે આંગણવાડી કેન્દ્રનું નામ, આંગણવાડી કેન્દ્રનો કોડ લખીશું, આંગણવાડી કાર્યકર બેનનું નામ, કોન્ટેક્ટ નંબર, આશાબેનનું નામ, એનો કોન્ટેક્ટ નંબર, પછી FHW છે એનું નામ છે અને એનો કોન્ટેક્ટ નંબર લખેલો છે. યસ, પછી એડમિશનનો પ્રકાર અહીંયા આવ્યો. ખાસ અહીંયા કાર્યકર બહેનો નોંધ લેશો. સૌથી પહેલા છે ન્યૂ એડમિશન, એ પછી બીજા નંબરમાં છે જ્યારે બાળક છે સેમ છે. હવે આ ખાસ કરીને નિભાવવાનું છે કયું કે જે બાળક છે 6 માસથી 5 વર્ષનું હોય એનું આ કાર્ડ છે. 6 માસથી 5 વર્ષનું જે બાળક છે અને એ બાળક છે એ સેમ છે, એટલે કે અતિ ગંભીર કુપોષિત છે, એનું આપણે આ કાર્ડ છે એ ખાસ નિભાવવાનું હોય છે. તો ન્યૂ એડમિશન હોય તો ત્યાં ટીક કરવાનું અને ત્યાં તારીખ છે એ લખી દેવાની છે. બાજુમાં રીએડમિશન એટલે કે જે બાળક કાર્યક્રમના સમય દરમિયાન બાળક સાજું ના થયું હોય તો એ બાળકનું નોંધણી તમારે અહીંયા કરવાની છે. બીજું છે સીએમટીસી અને એનઆરસીમાં રજા લઈને આવેલું જે બાળક હોય એનું પણ અહીંયા આપણે કાર્ડ અહીંયા નોંધવાનું છે. જેમ કે સીએમટીસી અને એનઆરસી છે એની અંદર બાળક ગયું હોય અને ત્યાંથી એ રજા આપી હોય તો અહીં આપણે અહીંયા નોંધવાનું. સીએમટીસી અને એનઆરસી એ વસ્તુ છે કે જે અતિ ગંભીર કુપોષિત બાળકો હોય તેના ઉપર દેખરેખ રાખવામાં આવે છે, તેને યોગ્ય પોષણ સ્તર સુધારી શકે એ માટે યોગ્ય પોષણ સારવાર આપવામાં આવે છે. સાથે સાથે એને તેનું એ સમયગાળા દરમિયાન તેનું મહેનતાણું પણ તેને મળવા પાત્ર થાય છે. તો એ સીએમટીસી અને એનઆરસી છે. ત્યાંથી જે બાળક છે રજા લઈને આવ્યું હોય તો ત્યાં તમારે તેની તારીખ લખવાની અને આપણા C MAM કાર્યક્રમ અંતર્ગત આંગણવાડી કેન્દ્ર ખાતે એને નોંધવાનું છે. એ પછી કાર્યક્રમના સમય દરમિયાન સાજું પરંતુ પાછું સેમ થયું હોય એવું બાળક છે અહીંયા નોંધવાનું છે. મુદ્દો એ છે કે આજે છે એ બાળક છે એ રેડ ઝોનમાં હતું, સેમ બાળક હતું, બીજા મહિને એ મેમ થયું એટલે કે એ પીળા ઝોનમાં આવી ગયું છે. એ પછી પાછું ત્રીજા મહિને છે એ સેમ ગયું હોય તો એ અહીંયા તમારે નોંધી દેવાનું છે. અને છેલ્લે વાલી દ્વારા સીએમટીસી અને એનઆરસીમાં જવાની ના પાડતા કાર્યક્રમમાં દાખલ કર્યું હોય એવું બાળક. તો આ આપણી સામે 1, 2, 3, 4 અને 5 મુદ્દાઓ એવા છે કે જે આપણે C MAM કાર્યક્રમ અંતર્ગત આંગણવાડી કાર્યકર બેને આ કાર્ડ છે એ નિભાવવાનું રહેશે. અહીં મુદ્દો સામાન્ય એવું સમજવાનું છે કે આપણે એ જ બાળકોનું કાર્ડ છે એ નિભાવવાનું છે કે જે બાળકો અતિ ગંભીર કુપોષિત હોય. જેમ કે માર્ચ મહિનાની અંદર એ બાળક છે અતિ ગંભીર કુપોષિત છે, સેમ બાળક છે. સેમ બાળકની ઓળખાણ ક્યાંથી થશે? તો પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર તમે જાઓ છો અને ત્યાંથી એ બાળક તમે જોઈ શકો છો કે મારું બાળક છે એ સેમ છે, મેમ છે, મોડરેટલી સ્ટન્ટેડ છે કે પછી ઓવરવેટ છે, એ કઈ રીતે છે તમે જાણી શકો છો. એ તમારે જો સમજ મેળવી હોય તો એના માટેનો પણ મારી વાત યુટ્યુબ ચેનલમાં વિડીયો આપેલો છે, એ પણ તમે ખાસ જોઈ લેશો તો તમને આઈડિયા આવી જશે કે મેં વજન ઊંચાઈ કર્યા છે તો એ વજન ઊંચાઈ અનુલક્ષીને બાળકનું પોષણનું સ્તર છે એ કયું છે અને હું ક્યાંથી જાણી શકું છું. તો એ તમે જાણશો અને એ મુજબ આ તમારી પ્રક્રિયા છે એ બાળકો છે એનું આ કાર્ડ નિભાવવાનું. ઉદાહરણ તરીકે સમજીએ, જેમ કે શિવમ માર્ચ મહિનાની અંદર છે એ અતિ ગંભીર કુપોષિત બાળક છે. માર્ચ પછી આગળનો મહિનો છે એપ્રિલ, એપ્રિલ મહિનાની અંદર એ બાળક છે એમાં સુધારો થયો છે. પછી મે મહિનાની અંદર એ બાળક છે ફરી વખત સેમ આવે છે. તો જ્યારે ત્યારે પણ એ આની અંદર નોંધું છું તો એના 12 મહિના સુધી મારે એનું ફોલોઅપ લેવાનું છે. તો 12 મહિના સુધી સળંગ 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 હું એને ફોલોઅપ લેતો રહીશ એવું પણ સમજજો. યસ, હવે પેજ છે એને આપણે ફેરવીએ. જો તમે પેજ ફેરવો છો તો તમારી સામે સૌથી પહેલા આવે છે કાર્યકર દ્વારા ભરવાની વિગતો. હવે જે બાળક છે એ સેમ તરીકે ઓળખાણમાં આવે છે એ સમયે તમારે એ બાળક છે અહીંયા નોંધવાનું છે, એ તારીખ આપવાની, અઠવાડિયું પહેલું. તો પહેલા અઠવાડિયે છે એનું બાળકનું વજન કેટલું હતું, ઊંચાઈ કેટલું હતી, પોષણનું સ્તર કેટલું હતું, સેમ છે, મેમ છે, નોર્મલ છે એ જોવાનું છે અને બંને પગે સોજા છે કે નહીં એ પણ જોવાનું છે.
હજુ સમજીએ. બાળક છે, પહેલા અઠવાડિયે તમે બાળકનું વજન ઊંચાઈ કર્યું, એના અનુલક્ષીને એ સેમ આવ્યું છે, પગમાં સોજા છે, હા કે ના? જો અહીંયા તમે ખાસ ધ્યાન રાખજો, જો પગમાં સોજા હા હશે તો તમારે આગળનું ફોર્મ છે એ ફિલઅપ થશે. જેમ કે જો એક છે, જેમ કે જો બંને પગમાં સોજા હોય તો બાળકને તાત્કાલિક નજીકના સીએમટીસી અને એનઆરસીમાં રિફર કરવું પડશે. જો બાળક છે એ બંને પગમાં સોજા નથી તો એ આંગણવાડી કેન્દ્ર ખાતે C MAM કાર્યક્રમ અંતર્ગત નોંધાયેલું રહેશે. પણ પગમાં સોજા છે તો એને તાત્કાલિક ધોરણે છે તમારે રેફર કરવાનું છે સીએમટીસી અથવા એનઆરસી. જો સીએમટીસી અને એનઆરસીમાં એ જતું નથી તો નજીકના આરોગ્ય કેન્દ્રમાં એ બાળકને અવશ્ય મોકલવાનું છે અને ત્યાં તેની આરોગ્ય તપાસ છે એ પરફેક્ટલી કરાવે એવું તમારે એને કાઉન્સેલિંગ કરવાનું છે. ઓકે, તો અઠવાડિયું 1, અઠવાડિયું 2 એમ 12 અઠવાડિયા સુધી એ બાળકનું આપણે દેખરેખ રાખવાની છે. ઓકે, પછી અહીંયા આવ્યું ડિસ્ચાર્જની સમયની માહિતી. તારીખ છે, બાળકનું વજન છે, બંને પગે સોજા છે. આ કયું થશે? જો બાળકને બંને પગમાં સોજા હોય તો એ સીએમટીસીમાં જશે. સીએમટીસી ની અંદર છે એની આ બધી દેખરેખ થશે કે ભાઈ અન્ય તબીબી સમસ્યા જોવા મળી છે કે કેમ, પછી એને કોઈ સમસ્યા જે કે ઝાડા ઉલટી એવું કોઈ થયું છે કે કેમ, પછી એને કોઈ સમુદાય સ્તરે સારવાર અથવા ફેસિલિટી પર રિફર કરવામાં આવ્યું હોય તો ત્યાં એ દાખલ લખવાનું છે. બાળ શક્તિના પેકેટ છે કેટલા આપ્યા છે એ પણ લખવાનું છે. આંગણવાડી કક્ષાએ ગ્રામ નાસ્તો આપવામાં આવ્યો છે કે કેમ એ પણ અહીંયા ડિટેલ લખવાની છે. આ કાર્યકર બેને છે એ લખવાનું રહેશે. જો એ સીએમટીસીમાંથી એ જશે તો આપણે અહીંથી તો એને પ્રોવાઈડ કરીશું બધું. સીએમટીસીમાં દાખલ હોય તો આપણે અહીંથી એને લાભ છે એ તો આપણે પ્રોવાઈડ કરીશું. જેમ કે આ બાળ શક્તિના પેકેટ છે એને આપણે આપીશું, આપણે આપીએ જ છે. બાળ શક્તિના પેકેટ છે એ આપીએ છીએ. ખાસ કરીને જે બાળકો અતિ ગંભીર કુપોષિત હોય તો તેને 7 પેકેટ ઉપરાંત અન્ય આપીને કુલ 10 પેકેટો આપણે આપીએ છીએ. ઓકે, તો આ ડિસ્ચાર્જની માહિતી છે અહીંયા તમારે લખવાની છે. એ પોષણ ટ્રેકરમાં એની વજન ઊંચાઈ છે, બીમારીની અન્ય બીમારી હોય તો હા અથવા ના, આંગણવાડી ખાતે એસએનપી કાર્યક્રમમાં દાખલ કર્યું હોય તો હા લખવાનું અને એની દાખલ તારીખ લખવાની છે. આ સમજો છો આપ કઈ રીતે વાત થઈ રહી છે. કાર્યક્રમનું પરિણામ, તારીખ, કાર્યક્રમ છોડી ગયેલ. હવે બાળક છે એ સુપોષિત થઈ ગયો હોય તો આ તમારે ભરવાનું છે. એ કાર્યક્રમ છે સીએમટીસીમાં રિફર કર્યું હોય તો એ રિફર માટે ના પાડી હોય તો એ લખવાનું, બાળક સાજું થયું હોય તો એ લખવાનું છે, બાળક સાજું ના થયું હોય તો એ પણ લખવાનું છે અને બાળક મૃત્યુ પામ્યું હોય તો પણ એ લખવાનું છે. જો એ બાળક સેમમાંથી મેમમાં જાય છે તો પણ આપણે એની દેખરેખ તો 12 મહિના સુધી રાખવાની છે. એટલે સામાન્યતઃ જે બાળક છે એ તમે સેમ આવે છે તો 12 મહિના સુધી છે, 12 અઠવાડિયા સુધી છે એ તમારે ખાસ એ આ કાર્ડ છે એ નિભાવવું પડશે. ઓકે, પછી આવે છે C MAM કાર્યક્રમમાં દવાઓ અને પોષક તત્વો. આ ખાસ કરીને આરોગ્ય કર્મચારી દ્વારા ભરવાની વિગત છે, જેમાં એ બાળક છે કે જેને અલગ અલગ છે એ મેડિસિન છે આપવામાં આવે છે. જેમ કે અહીંયા ફોલિક એસિડની છે, પછી આલ્બેન્જાડોલની જે દવાઓ છે, વિટામિન એ છે, અન્ય બધી જે સિરમ છે એ અહીંયા આપણી સામે અહીંયા આપેલી છે. એ આરોગ્ય કર્મચારી છે એ આપે છે અને એનું વસ્તુ તમારે નોંધવાની છે. આપવામાં આવી હોય તો હા, કેટલા પ્રમાણમાં એની માત્રા હોય છે ખાસ નોંધ લેશો. આ પણ જ્યારે દવાઓ તમે આપો છો બાળકને તો એની યોગ્ય માત્રા હોય છે, માત્રાની અંદર જ એ બાળકને દવાઓ તમે આપો એ પીએ એ તમે પણ નોંધ લેશો. સાથે એ જે બેન છે એના માતા પિતા છે એને પણ તમે સમજ આપશો. ઓકે, એ પછી C MAM કાર્યક્રમમાં નિયત આપવાની થતી દવાઓનું પોષક તત્વો. તમે જોશો આ બધી જે દવાઓ છે એ કેટલી કેટલી માત્રામાં આપવાની હોય એની પણ અહીંયા વિગત આપેલી છે. તો આ વિગત જોઈને જ આપણે એ લાભાર્થીને સમજ આપીશું. ઓકે, આ કાર્ડ તમે જ્યારે પણ ભરો છો એવા સમયે તમારે એના માતા પિતા વાલી હોય તો એને અવશ્ય હાજર રાખો, જેથી એને પણ ખબર પડે કે મારું બાળક છે એની સિચ્યુએશન આ પ્રકારની છે. યસ, પછી તમે પેજ આવી જજો પાછળ, ત્યાં કાઉન્સેલિંગના મુદ્દાઓ લખેલા છે, જેમ કે બાળકની તેની આસપાસની સફાઈ અને સ્વચ્છતા વિશે તમારે કાઉન્સેલિંગ કરવાનું છે. પહેલા 1 કલાકમાં સ્તનપાન વિશે મહત્વનું સમજાવવાનું છે. આ કામ કરવાનું છે આંગણવાડી કાર્યકર બેને. આ 13 મુદ્દાઓ છે. 13 મુદ્દાઓ ઉપર તમારે ગૃહ મુલાકાત કરવા માટે જાઓ છો તો ત્યાં મારા 13 મુદ્દાઓને ખાસ પોઈન્ટ અપ રાખવાના છે, એને કેન્દ્ર સ્થાને રાખવાના છે અને તમારે કાઉન્સેલિંગ કરવાનું છે, પરામર્શ કરવાનો છે. ઓકે, કાર્યક્રમ દરમિયાન ગૃહ મુલાકાતની વિગત અહીંયા લખવાની છે. તમારે અહીંયા જે જે વિગત તમે નોંધો છો, દાખલા તરીકે આજે હું ગયો છું તો મારે એના વિશે સમજ આપી, તો કયા વિશે સમજ આપી છે કે ભાઈ એ બાળક 0 થી 6 માસનો છે તો મેં એને કાંગારૂ કેર છે એના વિશે સમજ આપી છે. બાળક બીમાર થઈ ગયો છે તો બીમારી દરમિયાન એને યોગ્ય ખોરાક લેવો જોઈએ તો એ વિશે મેં સમજ આપી છે. એ તમારે અહીંયા વિગતો લખવાની છે, એની ડિટેલ આપવાની છે. તો એ 12 અઠવાડિયા સુધી ખાસ એ તમે ખાસ કાર્ડ છે એ નિભાવજો. એ પછી અહીંયા C MAM કાર્યક્રમમાં ડિસ્ચાર્જ થયા બાદની સ્થિતિ શું છે એ પણ લખો. માસ છે 6 માસ સુધી અહીંયા આપણને કહ્યું છે. મુલાકાત, બાળકનું વજન, ઊંચાઈ, બંને પગમાં સોજા છે હા કે ના. જો તમે બંને પગમાં સોજાતા હોય તો આપણે એ બાળકને ડાયરેક્ટ સીએમટીસી એનઆરસીમાં રિફર કરવા માટે કહી દેવાનું છે. પછી અન્ય કોઈ બીમારી છે કે કેમ, સીએમટીસી એનઆરસીમાં દાખલ કરવાની જરૂર છે કે કેમ એ લખવાનું, અને ફરી C MAM કાર્યક્રમમાં દાખલ કરવાની જરૂર હોય તો અહીંયા એ વિગત લખવાની. આ મૂળ કાર્ડ છે એ આપણે એ પ્રકારે નિભાવવાનું છે. જેમ કે બાળક આવે છે, સુપોષિત થાય છે તો આપણે છતાં એનું આપણે દેખરેખ રાખીશું. પછી એ જો અતિ ગંભીર કુપોષિત થાય છે તો એને પાછા સીએમટીસી એનઆરસીમાં દાખલ કરીશું. આપણે ખાસ કરીને એ 12 મહિના સુધી છે, એટલે કે 1 વર્ષ સુધી છે, આપણે એનું ખાસ દેખરેખ રાખીશું. તો I hope કે એ બાળક છે એ કુપોષિતમાંથી સુપોષિત થઈ જશે. ઓકે, હવે આ છેલ્લું કાર્ડ એ છે બાલ શક્તિનું કાર્ડ છે. અને આ કાર્ડ છે ખાસ કરીને નિભાવવાનું છે બાળકના માતા પિતા જે છે એને આ કાર્ડ નિભાવવાનું છે. આ કાર્ડ તમે આંગણવાડી કાર્યકર બહેન છે એ બાળકના માતા પિતાને આપે છે. એ માતા પિતાને તમારે સમજ આપવાની છે કે ભાઈ આ અમે તમને કાર્ડ આપીએ છીએ, તમે નિભાવશો. કેમ? કારણ કે તમારું બાળક છે એ અતિ ગંભીર કુપોષિત છે. યોગ્ય માત્રામાં જો તમે એને ખોરાક આપો છો તો એ સુપોષિત જલ્દીથી થઈ જશે. યસ, આપણે આ કાર્ડ પણ જોઈએ. અહીંયા આપણે જોશું બાળકનું નામ છે, જન્મ તારીખ છે, માતા પિતાનું નામ છે, સંપર્ક છે, C MAM પોષણ ટ્રેકર અને આઈડી નંબર છે, પછી આંગણવાડીનું કેન્દ્રનું નામ છે, તમામ ડિટેલ છે એ તમારે અહીંયા લખી દેવાની છે. છેલ્લે અહીંયા ચાર મુદ્દા છે: C MAM કાર્યક્રમમાં દાખલ કર્યા તારીખ, C MAM કાર્યક્રમમાંથી ડિસ્ચાર્જ કર્યા તારીખ, C MAM કાર્યક્રમમાં દાખલ કર્યા સમયનું વજન કેટલું હતું અને C MAM કાર્યક્રમમાં દાખલ કરતા સમયનું વજન ઊંચાઈ કેટલું હતું એ તમારે નોંધવાનું છે. આ ખાસ કરીને એ લાભાર્થી છે એને આપણે આ સમજ આપવાની છે. અહીં તમે જોશો કે બાળકને યોગ્ય ખોરાક છે એ જમી શકે, ખાઈ શકે એ માટેની માત્રાઓ છે એ વિશે સમજ આપે છે. ક્યારે ખાવું, કઈ રીતે ખાવું, સમજણ એને આપી છે. જેમ કે અહીંયા તમે જોશો, સૌથી પહેલે કેટલી માત્રા, 6 થી 8 મહિનાનું જે બાળક હોય તો એને અડધી વાટકી દિવસમાં 3 વખત, વચ્ચે 2 વખત નાસ્તો આપવો જોઈએ, જેથી એ વધે છે. એ પછી આવે છે 9 થી 11 મહિનાનો જે બાળક છે તો એને અડધી વાટકી દિવસમાં 4 વખત અને વચ્ચે 2 વખત નાસ્તો પણ આપવાનો છે. 12 થી 23 મહિનાનું હોય તો આખી વાટકી દિવસમાં 4 વખત આપવાનું છે અને વચ્ચે 2 વખત નાસ્તો આપવાનો છે. આ ઉપરાંત પૌષ્ટિક ખોરાક કેવો કેવો ખાવો જોઈએ એ વિશે પણ અહીંયા સમજ આપેલો છે કે આ પ્રકારના શાકભાજી છે, દાળ છે, લીલા પાંદડાવાળા છે, દૂધની બનાવટો છે, એ પણ આપણે બાળકને આપી શકીએ. આ બધું આપણે જે લાભાર્થી છે એના માતા પિતાને ખાસ કરીને કહેવાનું છે કે તમે આવો આવો ખોરાક છે બાળકને ખવડાવશો. યસ, હવે આ કાર્ડ છે એને કઈ રીતે નિભાવવાનું છે તમે જોશો તો બાળ શક્તિનું જે છે એ ખોરાકનું તમારે કાર્ડ છે એ ખાસ કરીને એ લાભાર્થીને આપ્યું. આ કાર્ડ તબીબી સમસ્યાઓને ન ધરાવતા અતિ ગંભીર કુપોષિત બાળકોને ઘરે આપવામાં આવતા ખોરાક અંગે પરિવારના સભ્યો સ્વમૂલ્યાંકન કરી શકે તે હેતુથી બનાવેલું છે. આ કાર્ડનો ઉપયોગ એવી રીતે કરવાનો છે તેની વિગતો પણ સમજણો તમને કાર્યકર બેન, એટલે કે તમારે કાર્યકર બેને એ આપવાની છે આ જે બાળક અતિ ગંભીર કુપોષિત હોય તેના વાલીને. જેમાં બાળકને ઘરે દરરોજ 6 થી 8 વાર ખવડાવવું જોઈએ. બાળકને ખવડાવ્યા પછી પરિવારના સભ્યો દ્વારા બાળકને આપવામાં આવેલ દરેક ખોરાક અને અનુસાર કાર્ડમાં આપ્યા મુજબ ગોળ રાઉન્ડમાં ખરાની નિશાની છે પણ કરશે. ખોરાકને વધુ પૌષ્ટિક બનાવવા માટે ઘરમાં ઉપલબ્ધ ઘી, તેલનો ઉપયોગ પણ એમાં કરવાનો રહેશે. એક વાટકી, એક ચમચી એ મુજબ તમારે નોંધ રાખવી પડશે. આંગણવાડી કાર્યકર ગૃહ મુલાકાત દરમિયાન કાર્ડમાં ભરેલી માહિતી અનુસાર વાલી કે પરિવારના સભ્યો સાથે જરૂરી કાઉન્સેલિંગ પણ કરશે. યસ, તમે આ પેજ જેવું ફેરવો છો તો તમે બેક સાઈડમાં જોશો તો અહીંયા લખેલું છે કે સેમ બાળકો માટે પરિવાર આધારિત ખોરાકની જરૂરિયાતો પૂર્ણ કરવા માટે દેખરેખ કોષ્ટક, કે જેની અંદર આપણને 12મા અઠવાડિયા સુધી કીધું છે. જેમાં સૌથી પહેલું અઠવાડિયું હોય, પહેલો દિવસ હોય તો કે ભાઈ પહેલા દિવસે આજે તારીખ થઈ 1/7/2020 થઈ હોય, 1/7/2025 થઈ હોય તો ઘરનો ખોરાક તમે ખાધો, 4 વાટકી આપી તો યસ 4 વાટકી એને ખાધી છે. અને ટીએચઆરમાં જે આપણે બાલ શક્તિના પેકેટો આપ્યા છે તો એમાંથી એને ટીએચઆરમાંથી વસ્તુ ખાધી છે તો ત્યાં ટીક મારવાનું. એમ રોજે રોજ ટીક માર્ક ટીક માર્ક છે એ વાલી તરીકે આપણે એ કરવાનું રહેશે, જેથી બાળક છે એ કુપોષિતમાંથી જલ્દીથી સુપોષિત થઈ શકે. તો આ વાત હતી C MAM કાર્યક્રમ અંતર્ગત નિભાવવાના થતા 3 કાર્ડ સંદર્ભે, જેમાં સૌથી પેલું પોષણ સંગમ એપ, એટલે કે EGF card, poshan Sangam 2 એટલે કે C MAM card અને બાલ શક્તિનું આ કાર્ડ. આ ત્રણે ત્રણ કાર્ડ છે એ આપ સમજ્યા છો કે કઈ રીતે નિભાવવાનું હોય છે. તેમ છતાં કોઈ પ્રશ્ન હોય તો તમે મારી વાત યુટ્યુબ ચેનલની અંદર છે, અહીં આપેલા મોબાઈલ નંબરના અંદર તમે વોટ્સઅપની અંદર પણ એ માહિતી માંગી શકો છો. અમે તમને ચોક્કસપણે એના માહિતગાર છે કરીશું અને એમને યોગ્ય જવાબ છે આપને આપીશું. આપને મૂંઝવતા પ્રશ્નો છે એનો અમે સમાધાન કરવાનો 100% પ્રયત્ન કરીશું. તો મળીએ છે નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી મને રજા આપશો. અને હા, તમે મને હજુ સુધી સાંભળી રહ્યા છો તો મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરી દેશો. ફરી મળતા રહીશું નવી જ માહિતી સાથે.